રાષ્ટ્રીય Congress દ્વારા ભરૂચ શહેર Congress કમિટીના નવા પ્રમુખ તરીકે સલીમ અમદાવાદીની નિમણૂક કરવામાં આવી છે. સલીમ અમદાવાદી છેલ્લા ઘણા વર્ષોથી Congress પાર્ટી સાથે સંકળાયેલ છે. શહેર Congress તરીકે સલીમ અમદાવાદીની નિમણૂક થતાં જિલ્લા Congress કાર્યાલય ખાતે તેમનું અભિવાદન સમારોહ યોજાયો હતો. આ પ્રસંગે જિલ્લા Congress પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા, નગરપાલિકામાં વિપક્ષના નેતા શમસાદ અલી સૈયદ, સ્થાનિક કાર્યકરો અને આગેવાનો દ્વારા તેમને શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી.
જિલ્લા અને શહેરના અને પ્રદેશના તમામ આગેવાનોનો ખૂબ ખૂબ આભાર માનું છું કે જે મારી પર વિશ્વાસ મૂક્યો છે, એ વિશ્વાસને પરિપૂર્ણ કરવા માટે હું સંપૂર્ણ કોશિશ કરીશ. આવનાર સમયમાં નગરપાલિકાના ભરૂચ નગરપાલિકામાં કોંગ્રેસનું બોર્ડ બને તેવા અમારા તમામ પ્રયત્નો સંગઠનને સાથે લઈ, કાર્યકરો સાથે લઈને કોશિશ રહેશે. આવનાર સમયમાં રાહુલજીએ જે રીતે Gujarat માં બે હજાર સત્તાવીસની વિધાનસભા કોંગ્રેસની બને એ જે ટીમ નેમ લીધી છે, તેમાં ભરૂચ જિલ્લા તરફથી સાતે સાત સીટ જીતીને કોંગ્રેસના અને રાહુલ ગાંધીના હાથ મજબૂત કરવાની અમારી સંપૂર્ણ કોશિશ રહેશે. ફરીથી તમામ આગેવાનોનો હું આ આ તકે આભાર માનું છું.